સુરતમાં એક કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં વિદેશ સ્થાયી થયેલા પુત્રનું લાખો રૂપિયાનું દેવું માતા પિતાએ ચૂકવ્યું હોવા છતાં પણ માતા પિતાની પુત્રએ સંભાળ ન રાખતા કંટાળેલા માતા પિતાએ આપઘાત કરી લેતા શોકની કાલિમા સાથે અરેરાટી મચી જવા પામી છે. તો આપઘાત કરનાર દંપતીએ સુસાઇડ not પણ લખી હતી, જે પોલીસના હાથે લાગી છે. વર્ષો પહેલા તમે શ્રવણની વાત સાંભળી હતી, પરંતુ આજના કળિયુગમાં ફરી એક કપૂત પુત્રએ માતા પિતાનો ભોગ લીધો હોય તેમ લાગ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સરથાણા વિસ્તારમાં આપઘાત કરનાર સાવરકુંડલાના વતની દંપતીની. વાત એમ છે કે મૂળ સાવરકુંડલાના વતની અને સરથાણા મીરા એવન્યુ ખાતે રહેતા છાસઠ વર્ષીય ચુનીભાઈ ગેડિયા, તેમના પત્ની ચોસઠ વર્ષીય મુક્તાબેન એક સાથે પંખા સાથે દોરડું બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. ચુનીભાઈના નાના પુત્ર પિયુષને બે વર્ષ પહેલા ફાઇનાન્સના ધંધામાં નુકસાન થતા ચાલીસ લાખ રૂપિયાનું દેવું થયું હતું. ચુનીભાઈએ સંબંધીઓ પાસેથી નાણાં લાવીને પિયુષનું દેવું ચૂકવ્યું હતું. બાદમાં પિયુષ કેનેડા જઈ ત્યાં જ સ્થાયી થઈ ગયો હતો. જોકે પિતાએ લોકો પાસેથી રૂપિયા લાવીને દેવું ચૂકવ્યા છતાં પિયુષ કેનેડાથી કોઈ પણ મદદ કરતો નહોતો, તેમજ તેમને પૂછતો પણ નહોતો. આખરે હતાશ થઈને ચુનીભાઈ અને મુક્તાબેન એટલે કે માતા પિતાએ આપઘાતનું પગલું ભરી લીધું હોવાનું સામે આવ્યું છે. ચુનીભાઈએ આપઘાત પહેલા ચાર પાનાની સુસાઇડ not લખી હતી, તેમાં કેનેડા સ્થાયી થયેલા પુત્રના દેવાનું વ્યાજ ચૂકવાતા અને હાલમાં સાથે રહેતા પુત્ર અને પુત્રવધુની આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે તેમનો આપઘાત બાદ તેમની ઉત્તર ક્રિયામાં ખર્ચો ન કરવા ભલામણ કરી હતી. આ સાથે અન્ય પુત્રવધુ દ્વારા કરવામાં આવેલા ગેરવર્તન બાબતે તેને સંબોધીને તે બાબતે મનમાં લાગી આવી હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. આમ કપૂતને કારણે આજે માતા પિતાને આપઘાત કરવાનો વારો આવ્યો છે.
અત્રેના સરથાણા પોલીસ સ્ટેશન હદમાં મીરા એવન્યુ ખાતે રહેતા ચુનીભાઈ ભગવાનભાઈ ગેડિયા તથા તેઓના ધર્મપત્ની મુક્તાબેન ચુનીભાઈ ગેડિયાનાઓએ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ પોતાના જ ફ્લેટની અંદર પોતાના રૂમમાં પંખાના હૂક સાથે બંને વ્યક્તિઓએ દોરડું લગાવી અને સુસાઇડ કરેલ હોય, જે અનુસંધાને સરથાણા પોસ્ટે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર થયેલ છે. સદરુ અકસ્માત ગુનાની તપાસ પીએસઆઈ પીએન ખાચર લસકાણા ચોકીનાઓ કરી રહેલ છે. સદરુ અકસ્માત મોતના કામે એક સુસાઇડ not મળી આવેલ છે, જે સુસાઇડ નોટમાં મરણ જનાર ચુનીભાઈ ગેડિયાનાઓએ પોતાની હકીકત દર્શાવેલ છે કે પોતાનો દીકરો નામે પિયુષ, જે surat ખાતે અગાઉ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલ હોય અને તેને કાપડના ધંધામાં દેવું થઈ જતા પોતાના પિતાશ્રીએ પોતાના સગા સંબંધીઓ પાસેથી પૈસા લઈ અને તે દેવું ચૂકતી ચૂકતે કરી આપેલ. ત્યારબાદ આ પિયુષ કેનેડા જતો રહેલ છે અને કેનેડામાં હાલ રહે છે. પરંતુ કેનેડા ગયા પછી પિયુષનું વાણી વર્તન તેના મા બાપ સાથે બદલાઈ જતા અને તે કોઈપણ રીતે સંપર્કમાં ના રહેતા, વાતચીત ના કરતા, તે બાબતનું તેઓને લાગી આવતા પોતે પોતાનું તથા પોતાની પત્ની બંને સુસાઇડ કરેલ છે. જે હકીકત તેઓએ ચુનીભાઈ પોતેના હોય જે છેલ્લી પોતે ચિઠ્ઠી લખેલ છે એમાં દર્શાવેલ છે અને આ બાબતના આ બાબતની તપાસ તજવીજ હાલ પીએસઆઈ પીએન ખાચર નાઓ કરી રહેલ છે.